જય બજરંગબલી, જય શ્રી રામ. તો આપણે સવારમાં નાહી ધોઈ ફ્રેશ થઈને કામ ઉપર આવી ગયા. ભાઈબંધ જે આપણા હુતા છે, આરામમાં છે. કાલે થોડુંક મોડું થઈ ગયું હતું હુવામાં. આખો દી કાલે ધમ ચકરીઓ બોલાવ્યો હતો, ખબર ને, રામાયણ મહાભારત અમારે ચાલુ હતી, એટલે સાંજે થોડુંક હુવામાં મોડું થયું. અત્યારે વાગ્યા 7:30. આપણે સવારમાં આવી ગયા કામ ઉપર. હુવા દઈએ છે થોડીક વાર, પછી ઉઠાડું 8ક વાગ્યા આજુબાજુ. ને બીજું કે આજ કાલે રાતે મને કે મારે કાલે વાળ કપાવવા જવું છે. જોઈએ હવે, લગભગ તો ભૂલે નહીં કોઈ દી. ઉઠે એટલે સીધે સીધું મને કહે કે હાલો સલોનમાં જવું. એટલે ઉઠે એટલે કમ્પ્લીટ કરે, ફ્રેશ કરે, કરાવે ને પછી લઈ જાઉં વાળ કપાવવા. વિડીયોમાં જોડાયેલા રહેજો, મળીએ તો આગળ. હાલો, તો અમારા ભાઈબંધ ઉઠે ગયા ભાઈ. ברוכים בחוץ.
הולך.
ברוכים.
כן, הולך.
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 כיכר.
הולך, כיכר.
હાલો ભાઈ, અમારે બહાર જવું.
הולך לספר.
સપાર.
ספר.
ટક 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 ટક.
כן, כן, כן.
વાળ કપાવવાનો આજે યાદ છે, ભૂલો નથી. કેમ, કેમ?
מה?
6 મિનિટ.
כן.
હું તમારે ઉપડી જટ હો, જટ લઈ જાય કે.
מה?
איפה הולך ספר?
מה?
ספר.
כן, בסדר.
અપેલ રામ રામ.
וכן.
લે, અપેલ રામ રામ.
כן, אוקיי.
લો, લો, અપેલ રામ રામ.
עמרם. עמרם.
હાલો, હવે અમે જઈએ વાળ કપાવવા. એક ફેરે ભગવાનનું નામ લેવું પડે ભાઈ, સવારમાં ઉઠે ને પછી મેળ આવે. હાલો તો વાળ કપાવી આવીએ.
הולך.
પછી મળીએ. הולך, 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 ઉપડે નીકળવું, બીજી વાત ખોટી. הולך, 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 એ ઉતામળ ઉપડે જ નીકળી ભાઈ. હાવ.
הולך.
હાલો ભાઈ, તો અમારી સવારી વહી ગઈ હવે સપાર પાસે. વાળ કપાવી આવીએ અમારા હાવજના. કેસવાળી થોડીક વધે ગઈ તો ટૂંકી કરાવી આવીએ. હાલો તો આપણે જો પૂગી ગયા હવે સપાર. વાણંદની દુકાને પૂગે ગયા. જો મારા ભાઈબંધના વાળ કપાવવાના ચાલુ છે. કારીગર છે બહુ ઊંચા માયલો, વિદેશી કારીગર છે ફ્રાન્સનો. અમારે ડોહાને આના સિવાય કાંઈ મેળ આવતો જ નથી. બીજા તમે ગમે ના ગમે એ સપારની સોયપી લઈ જાઓ તો એને મેળ ન આવે. એને આના એક પાસે જ મેળ આવે. ખબર નહીં આણી એને કાં પ્યાલો પીવરાવી દીધો હોય.
ને એની બેન કદનાની બોન્ડિંગ એ સારું છે. પેલો હાલતા ને ચાલતા આને ફોન કરતો હોય, ફોનમાંય વાતું સીતું કરતા હોય, એટલે સંબંધ બેયનો બહુ સારો છે. કટિંગ હાલે અમારા ભાઈ સાહેબનું. મોવાર હતા ખબર નહીં 4-5 છે, પણ વાર એટલી કી લાગે ને દર ફેરે સમજાતું નથી.
בסדר.
כן.
זה קטן קטן, לא גדול עכשיו.
כן.
હવે અમારે ટકી કરી નાખી, ટૂંકા ટૂંકા કરી નાખ્યા હાવ. અને સોડા હાલે, લીમકા લીમકા. એમાં ઇઝરાયલમાં લીમકા જડે ભાઈ. આમાં વાળ કપવી લીધા, તમારે બધાને રિવ્યુ આપજો કેવા કાપ્યા એ કોમેન્ટમાં. હું તને કહેતો હતો ભાઈ હાલ ઘેર કાપે દા, ખોટે ખોટા 50 સેકલ દેવા આણે, મહિનામાં બે ફેરે વાળ કપે, 50-50 સેકલ લે. મેં કીધું હું કે હાલ હું કાપે દે, મને 100 સેકલ દીજે, 2500 રૂપિયા થાય ભાઈ.
હા, લીસા.
હા.
તેની સો સેકલ માં સપાર, આની તા સપાર અકોલ.
તો મારા ઉપર તો ખોરાક થઈ જાય પૈસાનું કાંઈ એટલી. હું નકર મેં એને કીધું કે ભાઈ હું કાપે દા તારા, આપણે દુકાનની ધક્કો નહીં. સવા בסדר.
સવા. הכל בסדר.
બધું રેડી છે ભાઈ. તો બેઠા અમે ઘડીક તડકો ખાઈએ, અમારે હાવજને તડકો ખાવો જોઈએ, ખાઈએ. સોડા પીએ, એક બાજુ ઠંડુ ને એક બાજુ ગરમ, આમ બધું અમારે મિક્સમાં હાલે ભાઈ. હાલો તો મળીએ.
આપણે આવી ગયા ભાઈ, ભાઈબંધને ખવડાવી પીવડાવીને પથારીમાં હુવરાવીને શાંતિથી. આજે પકોડાનો પ્રોગ્રામ કરવાનો છે. બટેટા બાફેલા તૈયાર પડ્યા, ડુંગળી ટમેટા અને મરચાં સુધારી લીધા ને અહીંયા તેલ થાય, તેલ થાય એટલે પકોડાનો મસાલો વઘારી નાખીએ, પછી પકોડા બનાવી નાખીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં, ખાસ રેસીપી છે આ. જો કે આખે આખો વિડીયો નહીં આવે, પણ કટકે કટકે તમને બતાવતો રહી. તો બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો. એની બ્રેડ જો બીજી જાતની જ આવે કંઈક, ગોળીની ને ચોરસીની, ને આપણે અહીંયા ચોરસ આવે. ને આપણે તો એનો નુસ્ખો કરીને કટિંગ કરી નાખ્યું છે. મસાલો ભરી નાખીએ. મસાલો ભરીને પછી તરી નાખીએ પકોડા ને આ ખાઈ નાખીએ પકોડા. સ્ટફિંગ કમ્પ્લીટ થઈ ગયું, બનાવી નાખીએ પકોડા. હવે પકોડાના શેપ આંબુ કોઈ ભાઈ જોવાનું નથી, કારણ કે એની બ્રેડ એવી છે એટલે. છતાંય પણ આપણે ટ્રાય કરી હરખું બનાવવાની. બીજો તો એક તકલીફ એ છે, કુકર એ થોડુંક ઝીણકું પડે એટલે પકોડું એમાં એક જ હમાય.
તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ નેતાનિયા, હરાવ Cook Street, building number 25. આવીને મને ફોન કરજો, ખાઈએ પકોડા આપણે ભેગા મળે. હાલો દાયરો, તો આપણા જો પકોડા બનીને રેડી થઈ ગયા. પકોડા છે, ચટણી છે અને ઠંડી છાશ છે. અને તમે શેપ જુઓ ખાલી, કંઈ ઘટે નહીં હો વાલા. ઉફે ઉફે ને દડા થયા હો. ને હાથથી બનાવ્યો એ પકોડા ખાવાની જે મોજ હોય ને ભાઈ, કંઈ ઘટે નહીં એમાં. આ બે ટાણા હાલે એટલા છે, એટલે ખાવા હોય કોઈને તો વેલેરા પૂગી આવજો, પણ હાંજી ભાઈ એમાં કંઈ છે નહીં. પાંચ છ પકોડા બનાવ્યા, બે ત્રણ અટાણે ખાઈ, બે ત્રણ હાંજી, તો આપણું કામ આજનું રેડી થઈ જાય. ખાઈ લઈએ હવે, ખાઈ પીને પાછા ભાગીએ ધંધે. અહીં એ જ કરવાનું છે, ખાધા રાખો ને કામ કર્યા રાખો, નવરાત્રીને વરી પાછા કામ ઉપર ભાગો. નવરાત તો તમને કારક જડે ભાઈ, રખડવા જવાની ને બરોબર ફરવા જવાની, બાકી કામ કરવાનું, મજા કરવાની. ખાઈ પી નવરા થાવ તો તમારે પાછો જવાનો ટાઈમ થઈ ગયો હોય. આપણે ખાઈ પી લેવું, જવાનો ટાઈમ થઈ જાય. હાલો તો બપોરા કરી લઈએ. આપણે આવી ગયા ખાઈ પીને બપોરા કરે ને. હા, મારો ભાઈબંધ નીંદર કરે, એ બેઠા બેઠા નીંદર કરી લે, એની કહેવાની જરૂર ન પડે. હુવે જવું હોય તો, બાકી હક ન લેવા દેવું હોય તો તમારો બાપ આવે તો હક ન લેવા દે. હુતા હટાણે હુવા દઈએ ઘડીક વાર, પછી આગળનો કાર્યક્રમ જોઈએ કામ છે એ. આજ તો જો કે મગજ થોડું થોડું શાંત થતું જાય એટલે વાંધો નથી. કાલે જરાક વધારે તકલીફ જેવું હતું, પણ આજ તો સવારનો હમણાં બહુ વાંધો નથી લાગ્યો. જોઈએ હવે. હાલો દાયરો, નાસ્તો કરવો હોય તો. મારે મારો ભાઈબંધ નાસ્તો કરે. સ્ટ્રોબેરી વાળું યોગર્ટ છે અને ભેગી ચોકલેટ વાળી કેક છે. તમારે કોઈની ઈચ્છા હોય નાસ્તો કરવાની તો આવી જાઓ. હમણાં છે ને ભાઈ, મારો ભાઈબંધ બે દી થયા બરોબર મૂડમાં નથી, થોડીક પોઝિશન ડાઉન છે, એટલે વીડિયો બનાવવાનો બહુ મેળ નથી આવતો. ક્યારેક ક્યારેક ટાઈમ મળે ત્યારે ઉતારી લઈએ.
ખબર નહીં ને કામ તકલીફ છે એ પણ આખો દી એવું કીધા રાખે કે ભાઈ મને પેઇન થાય, પેઇન થાય, એટલે કે એને બિચારાને ને કળતર થાય એવું. ખબર નહીં હવે એજના લીધે થતી હોય કે પછી એને કંઈ પ્રોબ્લેમ હોય, કારણ કે એને ખુદને નથી ખબર કે મને કામ વાંધો હોય. બસ એટલું કીધા રાખે કે મને દુખે દુખે, રાયડું નાખ્યા રાખે કે ભાઈ મને પેઇન થાય. હવે પાછા હું પેઇન કિલર આપા એટલે થોડીક વાર માટે ઓકે થઈ જાય, પણ હવે બહુ પેઇન કિલર આપવી એ પણ ઓકે નથી. એટલે હમણાં બે દીથી બહુ મેળ નતો આવતો. લીસા સવા ખાઈ પીએ ને હમણાં જા આગળ નાસ્તો બાસ્તો કરે, થોડીક વાર બેસીશું, પછી હોઈ જાય.
હા.
હાલો ભાઈ, મારા ભાઈબંધનો હોવાનો ટાઈમ થઈ ગયો, હુરાવ દઈએ હવે.
מה?
હા, લાઇટોને ભેગી રાખવાનું હવે રાતી.
מה?
જરૂર પડે કે કારામાં ધરતીકંપ કે આવે તો. હાલે.
מה?
લે ચાલ ઉષા.
תעשה.
ક્યાં?
כן. איפה אני אשים?
כן, זה חשמן.
כן, אבל איפה?
זה פה בפנים.
לא, לא יכול.
תן לי פה.
בבקשה.
אני פה, אוקיי?
כן, כן. זה חשמל, פיפי,
זה חשמן. כן. כן, פיפי, שיניים,
שתיים, נתתי.
כן, נתתי, זה שעון, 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 טלפוניה, הכל בסדר?
כן. מה קרה? לא יודע. אה, כן, כן, כן.
אפל לילה טוב לישה. זה פה, אפל לילה טוב, לילה טוב.
כן. לא טוב, לילה טוב.
ביי ביי ביי, לילה טוב એટલે ગુડ નાઇટ, સુઈ જવું હવે.
טוב. לילה טוב.
હાલો, હુરાવ દે ભાઈ.
כן.
હું કે દાયરો બધો મજામાં ના? આપણે જો આપણું કામ પૂરું કરે નીકળ્યા બહાર ઘુમરો મારવા. અત્યારે વાગ્યા 7:30 સાંજના. અને આજે છે ને તમને બીજી ગલી દેખાડા. ડેઈલી હું જે નીકળ્યા ને એ ગલીમાંથી નથી નીકળ્યો, આજ બીજી બાજુથી બતાવવા તમને. આ બાજુ બધી બિલ્ડિંગો છે બહુ મસ્ત જોરદાર છે બિલ્ડિંગો ને બધું એ બાજુ. અને અહીંયાથી છે ને દરિયો હાવ નજીક થાય આ ગલીમાંથી. જે સામે દેખાય, આમાં તમને દેખાતો હોય તો મોબાઈલમાં, બાકી હું જોવે હગા મારી આંખોનું ફોકસ ને કેમેરા બહુ સારા છે, 120 મેગાપિક્સલના, એટલે સેટેથી પણ મને દરિયો દેખાઈ જાય. આ સનસેટનો વ્યૂ બહુ મસ્ત દેખાય અહીંથી. લોકેશન છે એકદમ જોરદાર. આ બિલ્ડિંગ વાળાને અહીં કેવી મજા, એને ઘરની બારી ખોલે ને તોય દરિયો દેખાય.
આપણું કામ એ દરિયાને કાંઠે જ છે, 5 મિનિટ હાલવું પડે. 5 મિનિટ હાલીએ એટલે ઉગી જાય. હમણાં કાંઈ એમ ટાઈમ મળે જાય બહાર નીકળવાનો, બાકી જનરલી ટાઈમ ન મળતો, પણ હમણાં નવરો વહેલો થઈ જાય એટલે બારોબાર ચક્કર મારા, એક ચક્કર મારે ને પાછું ઘેર ખાઈ પીને હુઈ જવાનું. બાકી તો આમાં એવું છે ભાઈ, આ બાજુ જોરદાર હોટલ છે, કાફે છે, દરિયાને કાંઠે ગાર્ડન છે અને બધાયથી વધારે મજા આવે એવું લોકેશન, ફોટા પાડવાને ને એકદમ મજા આવે ને એવું બહુ મસ્ત લોકેશન છે. એટલે આ તમને આ બાજુથી હું સ્પેશિયલ મારી યુટ્યુબ ફેમિલીને દેખાડવા સારું થાય આકોરાથી નીકળો આજ. જો આ પર હાંભો દેખાય દરિયો. આ બાજુ જો અહીંયા કાફે છે, બહુ મસ્તીનું છે, મજા આવે એવું. અને પાછળ હવે દરિયો આવે ગયો. આલીશાન હોટલ છે, બહુ ઊંચું જવું પડે. આપણે એક ચક્કર મારી લઈએ, માઇન્ડ ફ્રેશ થઈ જાય. આપણે એમ થઈ જાય કે નાના બારોબાર એક ગુમરો માર્યો ને રખડવા નીકળ્યા એવું તસલ્લી થઈ જાય. સારું હાલો તો આ બ્લોગમાં એટલું રાખીએ, મળશું નેક્સ્ટમાં. બધાય દાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.